અશા માલસર બ્રિજને જોડતો માર્ગ બિસ્માર બનતા કરોડો રૂપિયાના ખર્ચે બનેલ બ્રિજને જોડતો માર્ગ અતિ બિસ્માર બન્યો છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયાના વડિયા મંદિરથી માલસર બ્રિજને જોડતો માર્ગ બિસ્માર બન્યો છે, જેને લઈ વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. 233 કરોડના ખર્ચે અશા માલસર બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને તેનું ઈ લોકાર્પણ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા બોડેલી ખાતેથી કરાયું હતું, પરંતુ તે બ્રિજને જોડતા મુખ્ય માર્ગ બિસ્માર બન્યો છે. વડિયા મંદિરથી બ્રિજને જોડતો માર્ગ વાહન ચાલકોની કમર તોડી રહ્યો છે, પરંતુ માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ માર્ગનું સમારકામ કરવામાં આવતું નથી, જેથી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. આ માર્ગ ઉપર મોટા ખાડાઓ પડતા અવરજવર કરતા વાહન ચાલકોની કમર તોડી રહ્યો છે. બિસ્માર માર્ગને લઈ ધૂળની દમડીઓ ઉડતા ખેડૂતોનો પાક પણ બગડી રહ્યો છે અને બાઇક ચાલકોની હાલત અત્યંત કફોડી થઈ જવા પામી છે. તાકીદે આ માર્ગ ઉપર સમારકામ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી રહી છે.
રસ્તાની તો વાત જ છોડો. આ રસ્તા પર તો બે જણે, એક જણને ગેર પકડવો પડે, એક જણે સ્ટેરિંગ પકડવું પડે એવી આ પોઝિશન છે. માલસર બ્રિજને જોડે છે. અહીંયા આગળ ત્રણ જગ્યા ભેગી થાય: નર્મદા જિલ્લો, આ બાજુ બરોડા જિલ્લો ને આ બાજુ ઝઘડીયા તાલુકો. અહીંયાથી એવું નથી કે એકલા અહીંથી એમપી જાય છે, એમએલએ જાય છે, બધા જ જાય છે અહીં. બધાને જ ખબર છે રસ્તો કેવો છે. તંત્ર તો તંત્રની વાત છોડો, હવે આ પેલા ઘોડા છોટા પછી તબેલાને તાળા મારવા જેવી ઘાટ છે સાહેબ. તંત્ર તો બધું જ જોવે છે, નજરે જોવે છે તંત્ર કે આજે 6-6 મહિના, 7-7 મહિનાથી આ પોઝિશનમાં ચાલે જ છે બધા. અમે ચાલીએ ને બધા ચાલે છે. વચ્ચે તો નાની ફોર વ્હીલરો માટે તો જવાનું અઘરું પડી ગયું હતું. હવે આ તંત્ર જો કદાચ જાગૃત થાય અને કદાચ આનું કંઈ નિવારણ લાવે તો ખરું, બાકી બધું ભગવાનના ભરોસે જ ચાલે છે આ બધું.
તો આપે Jhagadia news channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.